હા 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 હા, હું દાડાનો જમશું કાઢી નાખું ભલભલાના દમ.
लेकिन एक सेकंड।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
पीछे देखो, पीछे।
લ્યા, મારા બેટા અહીંથી હેડે છે દાડી. આ તો બાટલી મળી છે, આ હોર રાખીને બેહું છે આજ તો. લ્યા, મારા બેટા હાથ નથી આવતા. આજ તો આખો દાડો બેહું ને આ એક પાટો ભેગી આપણી પાડીને ડાયરેક્ટ પડતી કરવાનું તો આજ રાખું ના હમણે આજ તો.
ઓહો હો, અલ્યા ઓલા ધીરોથી આયા નહીં? એટલે આ મારા એટલે મારે માનતા ચાર નહીં થઈ, સો મહિનાથી બાકી છે ને હજી સુધી ના આવ્યો. એટલે આ તો ડફો લાગે છે યાર. હે, એટલે આ હવે એની વાટ જોઈને ને. એટલે ઓ ધીરા, લા ધીરાજી, એ એટલે મારા બધો પણ આ તો છે દેખાતો નથી. એટલે આ એ એ હું શું આખો વાટ જોરે જોરે મને ચારનો બપોરની વાટ જોઈ રહ્યો તારી.
અલ્યા આયો ભલા આદમી, ટાઈમ થાય ટાઈમ થાય તારે આવું કે ભલા આદમી, હવે ટાઈમ થઈ ગયો છે.
ઓલી વાત તો ભૂલ, એટલે ઓલી વાત ભૂલી જાવ પાછો, યાદ છે તને?
ના, હવે આજ છ મહિને છેલ્લો દાડો છે, ઓટો મારી આવો આપણે માનતા પૂરી થાય આજ.
હે, ઓહો, એટલે તમે તમે વાત કરી
હોય આજ પૂરી થાય. રેડી? આપણે મોડો આજ ટાઈમ પૂરતું આવવું પડે ને, ટાઈમ એ ટાઈમ ભલા આદમી.
ટાઈમ તો સાચી વાત, પણ હટાવવું પડે ને, તમે રોકાણા એમ તેમાં.
તારે બે મિનિટ હોમો વહેલો આવ્યો છે એમ કહો.
ઓહો, ના ના,
તારે ભલા આદમી.
તારા ઓલા ઓલા ઘરવાળા એમ કહેતા હતા કે આ તમારા ઘરે કોઈ આટા કે મારે છે, ત્યાં તો કે તમે ઘરે હોતા નહીં.
હવે અમારે અમારે મને એમ કીધું છે કે સોના મોના આવે ને તમારું પૂછીને જતા રહે, બીજું કોઈ કહેતા જ નથી.
હે, ઓ મને એમ તો મને અમારા પેલા ગોતતો તો મને મેં કીધું એવા તો ઘણા ગોતતો હોય અમને તો. હા, અને આપણે કઈ લડતા છે કોઈને?
સાચી વાત છે. અમારે તો આ છેલ્લા સો સાત દાડા ઓટા મારે ભલા આદમી.
હે, એટલે મારે એવું ને એવું છે તમારે દેવું તમારી સોગન ભાઈ.
હશે કોણ મારું તારે?
અલ્યા હે,
આપણે બે જણા ગોતે તો કોઈક નવીન તારી વાત કેવડાય.
એ તો નવીનતા કાંઈક લાગે મને મારો બેટો.
હે,
હે, પણ ના તો ખરી, આપણે હવે જાવું તો પડશે.
અત્યારે પણ સાવચેત રહેવું પડે હો, સાવચેત રહેવું પડે ને કઈ ઉપાધિના પોટલા થાય.
સારું સારું,
કોઈ મારો ગમે એ ગમે હોય, કોઈ આપણો વેરી દુશ્મન હોય.
એ હો, હા
અને અત્યારે તો આ જીવનનું શું ભરોસો હે, કદાચ જમતો નથી આવતો ને કોઈ
હા હા, એટલે શી ખબર મારા પણ એને ખબર કોઈ ઘર જડે જ નહીં. શું આપણા આપણે ઘરે જ નહીં શું રે?
તો નહીં પણ એ તો ગોચે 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 આવે, એ તો બોનું ગમે એ બનાવે લ્યા.
પણ આપણે શું ઘરે રહે છે જ નહીં, શું ગો થઈ છે ક્યાં ભીડાઈ બેઠો?
હા, પણ ગમે એ ભીડે એને જે દાડે આપણો જ્યાં હશે અહીંયા દોર્યું પટાવવાનો છે,
એવું એવું કાંઈ ના હોય એમ તો એમ તું કેમ ના થાય પરો, એમ તું કેમ થતા છે પરો.
પટાવશે તો હવે આપણે આજથી આ મોનતા પૂરી થાય, આજથી નોખા પડી જા પરા.
લે લે તારે એ એવું એવું કાંઈ ના થાય તું કેમ તો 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 એટલે એમ થતા છે વળી એમ કાંઈ કાંઈ એવું તું કેમ શું વાવ વાવ કરે છે તું યાર બધું?
બેન ભેળો ગોતવા આવતો એટલે આપણે ભેળા જ નહીં રહેવાનું હોય. હોય લ્યા નક્કી ના રહે, ભેળા ભેળા પટાવવાનો હોય તો કદાચ એવા લેખ હોય તો એવો સંજોગ બનાવે આ તો ગમે એ ટોણે ભલા આદમી.
એટલે આવો તો હજે કોઈ દાડો.
શું વાત કરો?
એટલે એટલે શું?
હાડો હટા હટા ટાઈમ થઈ રહ્યો છે, ઓલો એક ઓટો મારીને આપણી મોનતા થઈ પૂરી કરો આપણી ભલા આદમી.
હા હા હા, સારું હટાટ દઈને આવા.
રેડી? ઓ પછી નોખા પડી જવું છે આજથી, ભેળા નથી રહેવું ને કે મારા ભેળાનો કોક મેળે છે તો ઉપાધિ કરશે એમ.
હે એટલે ભેળા છે ને તો ભેળા ભેળા વાત કરે છે ભેળા તો શું કરતી ભેળા ભેળા શું કહે છે તો?
અલ્યા પટાવાના ભેળા, આ જમરાજા બમરાજા હોય કોઈ કોઈ વળી કોઈ.
એટલે પાટા પાટા વાળા કોઈ છે જ નહીં હો. એટલે
અલ્યા તમે આવા ભ્રમમાં મત રહેશો તાર.
શું ભરમમાં કાંઈ નહીં.
હલે રોટી ને બોને મોત હોય.
અત્યારે તો અત્યારે તો આ ગાય આમ શું કોણ મારે
એટલે ઉપરલાની ચીઠી ફાટે પછી કોઈ ના રહે હોય આપણને રોકવા વાળું છે જ નહીં. એ રીતે ચારે ઉપાડે, ગમે એ મોહલે ઉપાડે હોય.
એટલે એવું એમ. એટલે મારો રે મારો તો મારો બધું કાઠો પડે ને એમ તો. હે
કાઠું તો થાય પણ તોય હવે શું કરશે? આ હેડો આ ફરી રહેતું હટ લઈને ભાઈ સાહેબ.
હે
મને આજથી તો આ તમે વાત કરી ને મને બીક આવવા માંડી.
એટલે ભોળા પણ આવા કાંટા મને કાંટા ક્યાં શીખ લઈને આવ્યો છે શીખ તો તો
તો કાયમ આવે છે ને આજ વળી નવીનતા કોટા વાજ્યા સો મહિનાથી તો વાં અટા ફેરા મારો રાત.
તારે યાર હવે આ હોય તારે.
એટલે હાડો મારી એક ચક્કર આપણે બેને આજ મોનતા પૂરી થાય પરી હોય આમ ઓબલી
હે હોય હોય તમે મોર થાતો હો, હું તમારે ચડેલો.
હો. અલ્યા અલ્યા કોણ?
ઘાટામાં જ આજ આયા છો તમે.
અલ્યા પણ ઘાટામાં આયા પણ તમારે અમારે શું છે?
એટલે પણ તમે
હું ઉપર વાળો ના ટકવા લે, અહીં નેસે વાળો ના ટકવા લે, તો મારે કરવું શું?
હા
પણ તમે પેલા તમે સ કોણ છો કરો ને એટલે સારો રે કામ પછી આ લપ લપ
તે કોણ ઉપર વાળો કોણ નથી ટકવા હાલતો?
હું શું દાડાનો દમ કાઢી લાખું ભલભલાના દમ.
થયા વગર.
હા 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 હું નતો કહેતો
એટલે દાડા ના જમો.
હા,
પીડણો ને આજે.
એટલે તમે કહેતા સાચી વાત,
પણ ભાઈ સાહેબ તમે કોઈ ખોટા છો ખાસા તો?
બે માંથી દારૂ કોણ પીવે છે?
હે દારૂ તો આ ભાઈ કોક
દારૂ
પણ દારૂ ભરો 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 ભરે
દાડો પીતા હશે.
દારૂ પીવે એને જ પેલા ઉપાડું છું.
ઓય એ ઓય બસ બોલ બોલ ના કરે. પણ દારૂ પીવાનું તમારે તમારે શું કામ છે દારૂ પીવાનું?
દારૂ પીવે એને જ પેલા ઉપાડું છું હું.
અરે ભરભુ હે
આ ભાઈ કોક કોક દાડો પીએ છે.
દારૂ પીવે છે
હું પીવું છું પણ પણ ભાઈ મારો મોટો ભાઈ કે એમ કરવાનું છે.
શું?
હા બરો તમે આ જવા જો હારી આવશે.
આ ભાઈ કોક કોક દાડો પીએ છે, હું નથી પીતો.
અને અને તમને તમે કને કીધું?
ના ના,
પેલા મારી વાત સાંભળો તમે.
મારે ઉપરથી ભગવાનનો ઓર્ડર આવ્યો છે.
એટલે આ દાડાના જમ હા ભાઈ મારી વાત તને આ કને કીધું આ હેડે એમ?
હા, આ મને બાટલી મળી હતી પૂરી પૂરી. એક આંખ છે આમાં, તીસરી આંખ દેખે છે.
હવે બાટલી આલનારો હતો કોણ? તમે બાટલી લેવા માંડ્યા છો હવે?
એટલે તું કે આ તો ઓલા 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 ખાનો રે એટલે ઓલો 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 ઘરે આટા મારતો એ રહ્યો આ રહ્યો ને.
આ હશે તો
એટલે તમે દાડાના જમ છો ને તો પછી મારે અમારે ઘરે કેમ આટા માર માર કરતા નહીં?
હા, દાડાનો દમ કાઢી લાખો ભલભલાના દમ.
અમારું ઘર હોભળો, અમે એવા પાપી છે ને અમારું ઘર કોઈ જોયું નથી. તમે કેમ કે ભાળી ગયા ભલા આદમી?
મને બાટલી મળી હતી.
પણ બાટલી મળે તમે કેમ કેમ કરવાનું ભાઈ?
લ્યો હવે આ તો મોણ જમરાજા નહીં બાટલી આલવા માંડી છે.
હે આજ તો દાવજો ભાઈ સાહેબ હો,
બોલો
ના ના, દારૂ પીવે ને પેલા ઉપાડું છું હું.
પણ આના આજ દીવ ના લેતા ના આજ ના લેતા.
કોક કરો આનું કોક
એટલે
ના, દારૂ પીવે ને પેલા ઉપાડું
રસ્તો કાઢો.
હવે મારે એ લપ લપ ના થવા છે તો તો
છું હું.
હાલ્યો તમે કહો
હવે તમે દિવાળીથી કમો
હા
હોય.
એ તો પછી વાત આપણે. હે ત્યાં સુધી તો મારો મોટો ભાઈ કે એમ કરો.
હા તે દિવાળી સુધી મને આ જો નોરતો બેસી ગયો.
હા,
એટલે ધીરાજી ભૂલી ગયો.
હવે દિવાળી આવે, દિવાળી આવે ની પૈસા મેં પૈસા આવે કોક જો કદાચ કોઈ થતું હોય તો હાલો ને, એના દોગા ચા પાણી જેવા તંતર હાલો. પણ દિવાળી સુધી દિવાળી સુધી પૈસા, દિવાળી સુધી વીસ પચીસ રૂપિયા હાલો, દિવાળી સુધી રો, પાછળ વળી કોક કરશે.
શું શું પણ મને તમે શોખ કરો તો શું શોખ કરો છો તમે? એ દાડા હરામ તમે આજે જો, એટલે તમે શોખ કરો આમ આમ હાવ શોખ કરી નાખો તમે, એમ ગોટળ ગોટળ ના રાખજો.
ઓય ઓય આવજો આ બાજુ, હમણાં આવો થોડા, એ ના આવો આપણે હમણાં.
કઈ લાશ હાલવાનું કરો છો? લાશ હાલવાનું તમારે કન પૈસા છે?
ઓય ઓય વીસ રૂપિયા, વીસ રૂપિયા હું તો હાલો, વીસ રૂપિયા હાલો તમે.
હે લાશ લે છે ને મારો આપણો જીવ લઈ જાય તો?
ઓય હા મારે હાલો દો રૂપિયા હાલો પરા ભેળા ભેળા, પેલા ના હાલતા.
એટલે પણ મારો આપણો, એટલે પણ મારો જીવ લઈ જાય એના કરતા વીસ રૂપિયા ધારી ગયા, પણ જીવ તો બસી જાય. હે હે એટલે આ જીવની તો કેવી કિંમત છે, જીવ તો બસી જાય ને.
ઓ હવે આ જમરાજા તો રિસોર્ટથી મોની જતો હશે. હોય રેડી, મારે દો હાલો એટલે હું પછી હાલું ચેસી ના મોને તો.
લે ઉચિતા હાલો પાછા હાલ દે ભાઈ, ધીરાથી લે પકડ તું બસ.
હોય આ વી આ વીસ તમે હાલો, દારૂડી પેલા ઉપાડવાનું કે છે એટલે પેલા હમણાં કદાચ મોની.
તમે બોલતા ને હો કાંઈ બધા પાછળ રાખજો મારા, હો રાખજો પાછળ.
ઓ ઓ બસ હતારો હતારો, પણ તમે કહેતા નહીં, મોનતા નહીં પાછા.
હવે ભરભો દાડાના નમ હવે જવા દો ભરભો, પગે તારે પડે હો.
હમ
અને આ માની જો લ્યો કોથળી પીધું પછી તમે હે પણ આજ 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 આજનો દાડો લાશ લ્યો અને
બસ બસ જે તમારે થતું એ કરજો, પૈસા પડે ના આજના દાડા નહીં એમ ના કહેશો, નક વળી હલવાશો. દિવાળી સુધી પૈસા
તો કરો તો કરો દિવાળી સુધી ભરભુ કાંઈ હાજા ન રાખ.
હે બસ.
અને દાડાના નમ અને અને દાડે ના આવે. તને રાતનો કઈ દાડે કેમ આવ્યો?
હું દાડાનો જમશું.
એટલે તો પૈસા હાલો હવે દાડા તો રાતે તો કોઈ નહીં આવે ને દિવાળી સુધી તો બસ તાર
ના
તમે પાછો એનું આનું કહેતા નહીં ને કોઈ પાછો તો મેલ છે ને પાછો તમે
નક્કી નક્કી ના. હવે તમે છે ને બધાને સમજાવી જતું, અહીંયા તમારે હોય એને રૂપિયો રૂપિયો હાલીને બધાને બેહાડ દો
દો
ઉભારો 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 ઉભારો,
હમણાં. હા હા
આ વધારે તમે લેજો લ્યો કે એટલે તું તારે હે
પેલા જોવા જો મને કોઈ વિડીયો નહીં ઉતારતું ને?
એટલે આમાં પાસે કોઈ કેમેરો
એટલે આ કોણ વીડિયો વીડિયો ઉતારે?
ના તો થાય તો
બેમેરો
આ વીડિયો વાળા.
મને ના રાખે, મારે નોકરીમાંથી નીકળવું પડે.
ઓહો એટલે એટલે દાડાના નમ તે દાડાના નમ.
આ તમારે અહીંયા કેમેરા ફોન બોન છે?
કેમેરા મારે થઈ ગયો.
હા હા તારે કેમેરા છે પણ આ ક્યાં કેમેરા છે?
એટલે પણ
કેમેરા કેમેરા કરી એટલે પણ બોલ તો ખરી મોડા તો તો બોલ તો એમ તો હા બરાબર.
હા અમારે ઓય કોઈ નથી કેમેરા, અમે તો અભણ છો, અમે તો અભણ, કેમેરા બેમેરા કોઈ નથી ને. તમે તાર આ લઈ લ્યો, કોઈ નહીં કામ
હમ તમે સાના ના લેજો પાછા.
હોય લઈ લ્યો.
એટલે કોઈ પાછા કોઈને કહેતા નહીં હો. અને અમારું અને અમારો અને અને તમને કે
ઉભા રહો ઉભા રહો, પાછા દિવાળી સુધી મને દઈ દો. ના હોય તો સ્ટેમ્પ પેપર કરાવવાનું પણ આપણા નોમનો, એટલે દિવાળી સુધી નોમ જ ના લે.
પણ આમાં તો મારે ત્રણ હજાર રૂપિયા તો ક્વાર્ટર ના લેશે.
એટલે એટલે દાડાના નમ.
તમારે ચાલુ છે આ બધું
અરે તમે આવું કરો છો એટલે દાડાના નમ તો કે બધું એમ કરાતા.
હોય તાર તો કીધું દારૂ પીવે એને પેલા
તો પણ હવે આપણે
હે
ઉપાડું છું હું, દારૂ પીવે એને પેલા ઉપાડું છું હું.
એને પાવો જ પર પીધેલો તો ગમે આપણે વાળા બોલ છે ભલા.
તમે હાલ તો છૂટા કરજો.
ઉભા રહો.
હે પૈસા છૂટા કરજો, મારે મોડો થયેલું છે અને મારે હે ઓલું બધું દોવાનું હોય ને બધું બાકી પડ્યું છે એટલે
ઓય લ્યો એ આ લ્યો, આ મારી રિસોર્ટ પણ
જો
હું હોય.
દિવાળી સુધી પૈસા.
પણ એક શરત, દિવાળી સુધી તમને આઝાદી આલું છું.
હા કહો
રેડી રેડી?
રેડી
પણ હવે કોઈ દાડો ભીડાતા ને
પણ જો કોઈને કહેતા ના પાછું.
ના ને કાં હવે તમારી વાત શું કેમ કાં નક્કી નક્કી લે.
નક્કી? હા શું
એટલે એટલે હવે તો દાડાના નમ એટલે જીવતા થોડા તો તો સારું કહેવાય હવે તે.
અલ્યા પૈસા તમે જો જીવતા છોડો ને તો કોઈને કેવું નથી.
એટલે પણ તને એટલે ખરેખર કઈ બાટલી એવી આલી તને?
હતું શું નામ કોણ નામ આલો, નામ સુધી કોપરો હોય.
નામ નહીં મારી આ તીસરી આંખ દેખે છે.
અને આર્યા છે ભાડા છે નારી.
હા, આ તો ખાલી હું કેમેરાના કોડમાં કે કેચિંગ થાય.
એટલે આર્યા છે ભાડા છે. એટલે
હા,
ઓય લ્યા, તો આ બુરો પરી યાર, આ
આ તો તે મારો એટલે આ હારો છે ને.
ના ના, બુરે જ્યાં
બુરો પરી આમ દિવાળી પૂરતા અમન અમન ના દેખાવા દો, આડો પડદો કરો બરો.
હવે કાકી થોડો પૂરો કાંક માટી હાટી હરખી હો.
ઓય, દિવાળી સુધી ના, દિવાળી સુધી અમને
ભારો તો તમે કોઈને
હવે
ભાળતા જ નહીં.
કહેજો મત હો, કોઈને કહેતા મત.
હવે તમે તારે જો હો ભાઈ સાહેબ હોય અને કોઈ દાડો આવતા નહીં ભાઈ સાહેબ. ના બીક લાગે છે એટલે દાડાના જમ.
દિવાળી ઉધી
હોભળ્યું? હવે વાત પટાવો.
હમ
હું શું કરું છું હવે? જો દિવાળી સુધીનો વાયદો છે, દિવાળી સુધી સારું સારું કોક કણા પૂરું ભલા આદમી, કોઈ પુણ્ય કરન કોઈ
ઓ એટલે દાડાના નામ દિવાળી હતી મજા કરાવજે ને લગારે ને તગારે ને મજા કરાવ આનંદ.
હોય.
હમ
પણ હું શું કરું છું,
એક કામ કર દો,
હા
દિવાળી સુધી કોઈ કૂતરાને પુણ્ય કરો ને કોઈ ગાયને પુણ્ય કરો ને મારો આ તો દિવાળી પછી તો આપણે ઉપાડી જવાના છે.
આપણે નવરાત્રી
અલ્યા ઓહો, સાચી વાત
હે
આવે કે નહીં?
તમારે કેવી હો.
હે કોક કરો એટલે જો વળી કોક ભગવાન રીતે વળી દિવાળીથી કોક
એ તો કરવું પડે, કાંક કરવું પડે હોય.
આપણે નવરાત્રી આવે ને, નવરાત્રી નવરાત્રી બધાની કેળા ખવડાવજો.
લોબુ કરે તો થાય ને.
ઓહો ભલે ભલે ભલે.
ફોન આડી આવશે.
ઓય તમને સેઠ ઉજળશે દાડાના ધમ લેજો તમે તો.
હા, લેજો ને તમે. બસ બસ બસ
તારે તમે તો તમે દાડે ભાળો છો હે.
બસ બસ, તમારા નામનું એક મેલ છે પૂરું અહીંયા. ચાલ હેડો હવે આપણે આવું આ સો મહિનાનું આ તો પતાઈ ગયું તો હવે હે મહેરબાની કરીને દિવાળી સુધી નામ ના લેતા અમારું.
આ ઓને કે તમે નહીં અહીંયા દાવા જઈને પૈસા બે હવે હવારી વાત હે એ તો હવારી
પણ હવે આ મોનતા પૂરી થઈ જાય. આ પાસે બે ભેળા ના થાય, ભેળા ના થાય પછી લઈએ ના થાય.
પણ હવે માનતા પાસે કરશે પણ હે પૈસા હે
હા, ઊભા ના રહેતા હો,
ના
પણ હે પૈસા દાવા
હા,
હવે જતા રહેશે
જાય એ પૈસા એ તો હેડજે હવે તો
ઊભા ના રહેતા. હવે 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 ના ઊભા રહેતા.
રેડી. હારું હેડો ત્યારે હવે હવે તો ના રેડી.
આ માર એટલે પડતે માર તૂટા ત્યાં છે વાત કરતા હારો.
બચ્ચા બચ્ચાની સારું કર્યું લે ભલા આદમી.
એટલે હારા આ દાડાના જમ તો મારા બધા ઘણા બતાવ્યા હું બધું આપણું ના આપણું
આપણને આપણા ગામનું કોઈ નથી ભાળતું ને આ મારો ઓલો છે બેઠો બેઠો ભાળી ગયો.
એ તો હારો થયો ને એ તો એ તો એ તો સમજી ગયો એ આ હે એટલે તો ઉપાધિ હતી ને.
હા, ન કે ઉપાધિ હતી બે હોય
હા ઘરવાળા ગોતો તો મળે પાછો આમ ફરી નડ્યા તારે આમ ફરીને મળે પાછા.
કેમ નથી હવે ભેળા ના રહે છે, હવે ભેળા નથી રહેવું.
ના હો સારું
હવે નોખા નોખા પડી જવાનું છે. હવે તો તમે તમારે ઘરે, હું મારે ઘરે છું.
સારું ભલે હો. હા એ સારું.
એટલે મારું બેટું કંઈ સમજાતું નથી. રિશ્વત લીધી છે, આમાં તો મો ફસાણો કે એ મને ફસાઈ ગયા? ચમ ચમ શું પેલા જોવા જીધી. આ તો કેટલા છે? આ તો તરી રૂપિયા દાલ્યા છે. આમાં હવે શું કરશે? હું ઉપર જવાબ શું આલીશ ને બધું શું થશે હવે? હા, એક આઈડિયા એક એક મગજમાં આવ્યું. એક કામ કરું, મારા હાટે બીજા ભાઈને મેલું તો કામ થઈ જશે બેટું. આજ તો એમ કરું. હા, એમ કરું, બીજાને મેલું. હા, એમ કરું.